હાય ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my channel S S લાઈફમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? બસ જો, આજે હું તમારી પાસે લઈને આવી ગઈ છું makai na vada બનાવવાની રેસીપી. તો સૌથી પહેલાં મેં અહીંયા પાંચસો ગ્રામ મકાઈનો લોટ લીધો છે. એની અંદર ત્રણથી ચાર ચમચી દહીં નાખીને જરૂરિયાત મુજબનું પાણી નાખવાનું છે અને એ પછી આપણે સરખી રીતે મિક્સ કરીને મૂકી દેવાનું છે અને કમસે કમ પાંચથી છ કલાક માટે. અહીંયા પાણીનો ઉપયોગ આપણે બહુ જ ઓછો કરવાનો છે, કેમ કે જો સહેજ બી ખીરું ઢીલું થઈ જશે તો Vada વળશે નહીં સરખી રીતે. એટલે તમે જોઈ શકો છો, આટલું હાર્ડ રાખવાનું છે આપણે. અને બસ હવે આને ઢાંકીને પાંચથી છ કલાક માટે આપણે મૂકી દેવાનું છે, ઉપરથી થોડું પાણી લગાવીને. તો જો, આપણા પાંચ છ કલાક થઈ ગયા છે અહીંયા અને આપણું જે લોટ બાંધીને મૂક્યો તો એકદમ હાર્ડ છે, તો એને થોડું મિક્સ કરી દેવાનો છે. હવે આપણે એની અંદર પાંચથી છ ચમચી ખાંડ નાખવાની છે. હવે એને સારી રીતે મિક્સ કરી દેવાનું છે, એટલે ખાંડ ઓગળતી થાય આપણી. થોડું જરૂર મુજબનું પાણી બી એડ કરી શકો છો અહીંયા તમે. હવે તેમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખીશું આપણે. મેં અહીંયા પાંચથી છ મરચાં લીધા છે અને અડધો ઇંચ આદુનો ટુકડો અને પાંચ છ સાત કળી લસણ લીધા છે. અને અહીંયા એકથી દોઢ ચમચી અજમો હાથથી અને સહેજ ક્રશ કરીને આપણે અંદર નાખવાનો છે. આમાં અજમાનો ટેસ્ટ બહુ સરસ આવશે. હવે સ્વાદ અનુસાર મીઠું, હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર અને અહીંયા બસો ગ્રામ મેથી લીધી છે અને ધાણા લીધા છે. બંનેને સારી રીતે ધોઈને સમારી લીધા છે ઝીણા ઝીણા, એ આપણે એડ કરી દેવાના છે અંદર અને બધું સારી રીતે મિક્સ કરી દેવાનું છે. અહીંયા તમને જરૂર મુજબ જરૂર લાગે એ તો જ પાણી એડ કરવાનું છે, ને તો નથી કરવાનું. અને સરસ રીતે જો આપણું મિક્સ થઈ ગયું છે. લાસ્ટમાં આપણે તલ અને સહેજ ચપટી સોડા નાખીશું, જેથી આપણા જે Vada છે એકદમ ક્રિસ્પી બનશે અને ફૂલેલા ફૂલેલા બનશે. એ બધું નાખ્યા પછી આપણે બીજી વાર ફરી મિક્સ કરી દેવાનું છે. હવે તમે અહીંયા જોઈ શકો છો, આટલું હાર્ડ રાખવાનું છે આપણે. હવે હાથમાં આપણે હથેળીમાં તેલ લગાવી દેવાનું છે અને આ રીતે બંને હાથથી થેપી લેવાના છે વડાને.
અને Vada બનાવીને આપણે સાઈડમાં કોઈ બી કોટનનું કપડું હોય કે એવું કંઈ હોય એની ઉપર મૂકી દેવાના છે. ઉપર આ રીતે તલ લગાવીને પાંચ છ પાંચ છ થાય એટલે તમારે તળી દેવાના છે એને. મેં એક પછી એક આવી રીતે બધા જ Vada બનાવી દીધા છે. વચ્ચે તમને એવું લાગે કે હાથમાં લોટ ચોંટે છે તો તમે પાછું હથેળીમાં તેલ લગાવી શકો છો અહીંયા. તો જો અહીંયા આપણા બધા જ Vada રેડી છે. હવે એને એક કઢાઈમાં તેલ મૂકવાનું છે અને આપણે પહેલાં ચેક કરી લઈએ કે તેલ આવ્યું છે કે નહીં. તો અહીંયા આપણું તેલ આવી ગયું છે. આંચ એકદમ ધીમી રાખવાની છે અને પછી આપણે એક પછી એક આ રીતે બધા Vada તળી લેવાના છે ધીમા તાપે. હવે આપણે અહીંયા હલાવીને એકબીજાને પહેલાં નથી હલાવવાનું, થોડી વાર પછી હલાવવાનું છે, જેથી કરીને એકબીજાને ચોંટી ના જાય. આ વડાને તમે કમસે કમ ત્રણ ચાર દિવસ સુધી ફ્રીઝમાં બી રાખી શકો છો અને કંઈ જ થતું નથી. અને ચા સાથે કે ચા સાથે બહુ સરસ લાગે છે. આપણે શીતળા સાતમે બી બનાવી શકીએ છીએ આ Vada. જો આપણા Vada ઉપર આવી ગયા છે અને કમસે કમ પાંચથી સાત મિનિટ સુધી એકદમ ધીમા તાપે તળવાના છે. તો જો એકદમ ક્રિસ્પી કરારા આપણા Vada તૈયાર છે. હવે એવી જ રીતે આપણે બાકીના Vada બી તળી દેવાના છે. જો એક પછી એક બીજા બી Vada તળવા મૂક્યા છે મેં. બસ આવી રીતે આપણે બધા જ Vada તળી દેવાના છે. તો બસ ફ્રેન્ડ, જો આપણા Vada એકદમ રેડી છે, એકદમ કરારા ક્રિસ્પી. તો કેવા લાગ્યા તમે જરૂરથી કમેન્ટમાં કહેજો.